તો માર્કેટ યાર્ડમાં રેકોર્ડ બ્રેક કેરીની આવક થઈ છે. સત્તર હજાર બસો ને એંશી બોક્સની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. એક બોક્સનો ભાવ એક હજાર પચીસ જેટલો જોવા મળી રહ્યો છે, એટલો ભાવ ઉપજ્યો છે. કેરીની આવક વધતા ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં કેરીની આવકમાં વધારો થશે, જ્યારે આ થોડા દિવસો પહેલા જ કેરીના ભાવમાં તેરસોથી ચૌદસો રૂપિયા જેટલો બોલાઈ રહ્યો હતો, જે હાલ મબલક આવકના કારણે ઘટ્યો છે અને માત્ર એક હજાર પચીસની આસપાસ જોવા મળી રહ્યો છે, જેને લઈને કહી શકાય કે કેરીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. એક બોક્સનો ભાવ એક હજાર પચીસ જેટલો જોવા મળી રહ્યો છે, એટલો ભાવ ઉપજ્યો છે. કેરીની આવક વધતા ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં કેરીની આવકમાં વધારો થશે, જ્યારે આ થોડા દિવસો પહેલા જ કેરીના ભાવમાં તેરસોથી ચૌદસો રૂપિયા જેટલો બોલાઈ રહ્યો હતો, જે હાલ મબલક આવકના કારણે ઘટ્યો છે અને માત્ર એક હજાર પચીસની આસપાસ જોવા મળી રહ્યો છે, જેને લઈને કહી શકાય કે કેરીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે.